નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ. નજર કરી.
ભરૂચ જિલ્લાના જંબુસરમાં આવેલા બેંક ઓફ બરોડા શાખાની લીલિયાવાડી સામે આવી. મેનેજર બે કલાકથી ગાયબ, બેંકના કર્મચારીઓનો ગ્રાહક સાથે તોછડો વ્યવહાર. બેંકના ગ્રાહકો જેવા કે વિદ્યાર્થીઓની સ્કોલરશીપ ઉપાડવા આવતા વાલીઓ, વિધવા અને વૃદ્ધ પેન્શન ઉપાડવા આવતા અભણ અને અશિક્ષિત છેવાડાના ગામડાના લોકો, ખેડૂત વર્ગના કિસાન સમૃદ્ધિ યોજનાના નાણાં ઉપાડવામાં આવતી જનતાને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ગામડાના બુજુર્ગ અને અભણ વર્ગના એટીએમ કાર્ડ અને ક્રેડિટ કાર્ડ કાઢવાની સલાહ આપતા બેંકના કર્મચારીઓ સાથે રિંગ રોડ પર બેંક દ્વારા કોઈ પાર્કિંગ વ્યવસ્થા કરવામાં આવેલ ન હોવાથી વારંવાર માથાના દુખાવા સમાન બનતી ટ્રાફિકની સમસ્યાથી પરેશાન જનતા. બેંક ઓફ બરોડા કર્મચારીના દુર્વ્યવહારથી પરેશાન ગ્રાહકોએ મીડિયાની શરણે જવાની વાત કરતા મીડિયા વિશે ગમે તેમ બોલી મીડિયાને ઘોર પી જનાર કર્મચારીઓ દુર્વ્યવહાર સામે આવ્યો.
આ અગિયાર વાગ્યા પછી હું અહીંયા આગળ આ બરોડા બેંકમાં આવેલો, તો મને ચાર વાગે પૈસા આપ્યા.
એ કઠોરાથી એન્ટ્રી કરવા આવું છું. દર ઘરે બોર્ડ મોટું મારેલું હોય કે એન્ટ્રી પડે નહીં. મેનેજરને વાત કરું છું તો પણ એવું કહેશે કે અઠવાડિયામાં રિપેર કરશું, બે દિવસમાં રિપેર કરશું. આવું કરીને ધક્કા ખાવાના મળે.
મારી છોકરીનું ખાતું બેંક ઓફ બરોડાની અંદર હતું સાહેબ, એ સ્ટુડન્ટ ખાતું છે એનું. એના હજાર રૂપિયા ઉપાડવા માટે હું સાડા અગિયારનો લાઇનમાં ઊભો છે, હજુ બી બે અને દસ થઈ ગઈ ત્યાં સુધી આ લોકોના હજાર રૂપિયાનું સ્ટેટમેન્ટ નહીં થતું. જ્યારે નંબર લાગી ગયો ત્યારે એ ભાઈ લંચમાં ગયા. લંચમાં ગયા પછી એક દોઢ કલાકે આવે છે, પછી એવું કહે છે કે આ સર્વર ડાઉન છે. એ આમથી આમ ફર્યા કરે છે, આંટા મારે છે, સર્વર ડાઉન. બીજા બધાની સિસ્ટમમાં બધું ચાલુ છે, એ ભાઈને જ્યાં કેશ આપવાની ત્યાં સર્વર ડાઉન એવું કહે છે. મેનેજર પોસ્ટ જોડે વાત કરતા મેનેજર બે કલાકથી ગાયબ છે અને એ મેનેજર ભાઈને કશું કરવું જ નથી ને પાછા આપણને એવી સલાહ આપે છે કે તો ઊભું રહેવું પડે, તમે સોમવારે પૈસા શું કરવા લેવા આવો છો? તો હું સેટરડે સન્ડે લેવા આવું માટે પૈસા? જ્યારે જરૂર હોય ત્યારે જ માણસ પૈસા લેવા આવે છે ને. એ ભાઈનું આવું સ્ટેટમેન્ટ છે. પછી અંદર એક બીજા કર્મચારી છે, એ તો એવું કહે છે કે મીડિયા બીડિયાવાળો ગમે તે મોટો અચ્છો હોય તો મારી કને લઈ આવી, એટલે એને મીડિયાનો પાવર ખબર નથી. સાહેબ, મારી એ જ સલાહ છે, આ મેનેજર પોસ્ટ, કેશિયર તથા એ ભાઈ બોલનારા આ બેંક ઓફ બરોડાથી બીજી કોઈ બી શાખાની અંદર નાખી દેવામાં મંજૂરી આપવી જોઈએ, બરાબર? નમ્ર વિનંતી છે મારું ઉપલા કર્મચારીઓથી લઈ જંબુસરના વાલા સભ્યોથી લઈને બધા માટે કે આજે આપણી આપણા હજાર રૂપિયા, આપણા પાંચ હજાર, આપણા દસ હજાર રૂપિયા માટે એ લોકોએ એકાઉન્ટર બનાવ્યું. પાંચ હજારનું અહીંયા ગાડી, હજાર રૂપિયાનું અહીંયા ગાડી, દસ હજારનું અહીંયા ગાડી. એ એ લોકો કોણ છે? આપણા પૈસાને પાંચ હજાર, દસ હજાર, બે હજાર રૂપિયા, ત્રણ હજાર રૂપિયા એવી સલાહ આપણને આપે છે કે તમે શું કરવા ઉપાડવા આવો છો? એટીએમ કાર્ડ બનાવો, ક્રેડિટ કાર્ડ બનાવો. મેં તો ઘરની શાખા છે, જેને નથી ખબર પડતી, અભણ માણસ છે, તે તો બેંકના જ ધક્કા ખાશે ને. તેને સવારથી સાંજ સુધી મારી જોડે એક દાદી છે, કાકા છે, બીજા એવા પચીસ જણા છે જે અગિયાર વાગ્યાને અહીંયા ઊભા છે ખાલી પાંચસો, હજાર, બે હજાર માટે. તો પોતાના પૈસા માટે આવું કર્મચારીઓની નિષ્કાળજી જુઓ.